આ બે એવી વસ્તુ છે કે જીવનમાં બેયની જરૂર પડે, પણ સંસ્કાર એક એવી વસ્તુ છે કે એને આવતાય પેઢીયું લાગે અને સંસ્કારને જાતાય પેઢીયું લાગે. સંપત્તિ તો કદાચ લોટરીમાં મને તમને ટિકિટ લાગી જાય તો રાતોરાત કરોડપતિ થઈ જાય, અને બે દિવસ પછી કદાચ છટામાં હારી જાય તો પાછા હતા ન્યાય ન્યાય રોડપતિ થઈ જાય. પણ સંસ્કાર છે ને સાહેબ, એ તો બાપ દાદાના સાત સાત પેઢીના વારસાગત મળતા હોય. અને એમાંય ગામડાનું જે જીવન છે એમાંથી જે શહેર તરફ જાય છે, એક નાનકડો પ્રસંગ. ગામડા ગામમાં એક વિધવા માનું એકનો એક દીકરો, એને ભણાવે ગામડામાં. પછી ગામડાની પ્રાથમિક શાળાનું શિક્ષણ પૂરું થાય ને પછી એને સિટીમાં ભણવા મોકલે, શહેરમાં. દીકરો જાય છે, એક દી, બે દી, પંદર દી, મહિનો, બે મહિનો, છ મહિના અને વરહ દીના વાણા વીતી ગયા. ભણવાનું તો એક બાજુ રહ્યું, અવડા રસ્તે ચડ્યો. સાહેબ બહુ જરૂરી છે, સાંભળવા જેવી વાત છે. એ અવડા રસ્તે ચડ્યો અને એમાંય અટાણના જુવાણિયાનો જે પ્રેમ, ઈ પ્રેમમાં પડ્યો. ઈ બાકી શુદ્ધ પ્રેમની વાતો તો કંઈક અલગ છે સાહેબ. सच्चे प्रेम की सारे जहां पे असर होगी, न होगी तो समझना तेरी कहीं कसर होगी। आज माले युक्ति हिंगोल, मौत भी आ जाए तो समझना कि हर चाहत के दिल में तेरी कब्र होगी। सच्चे प्रेम की सारे जहां पे असर होगी। બાકી હું બોલું છું ઘણી વાર ઈ નહીં, એમાં એ કોઈ કોલેજના ગ્રુપમાં એ પ્રેમમાં આંધળો બન્યો ભાઈ. પછી તો કુડું કુડું બોલે, ખોટું બોલે, અને માની આગળથી ગામડેથી પૈસા મંગાવે, મારે ટ્યુશનના ભરવાના છે, મારે આમ ભરવાના છે ને તેમ ભરવાના. ગામડા ગામમાં સાહેબ એ વિધવામાં કોકના દૈણા દરે, કોકના ઘરકામ કરે અને દીકરાને એ રૂપિયા પોકાડે શહેરમાં. માને એમ કે મારો દીકરો ભણશે, મોટો થાહે અને પછી કાંઈક નોકરી લેશે ને એટલે સારું મકાન શહેરમાં લેશે ને મને ત્યાં લેવા રેવા લઈ જાહે, મારા દીકરાની વહુ આવશે, મારી સેવા કરશે. આ આબરખા હોય ને. પણ સાહેબ એ જે કન્યાના મોહમાં ફસાયેલો હતો એ આને લૂંટવાના ધંધા કરતી પાસે. હરવે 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 બધી સંપત્તિ એની માની ખાલી થવા માંડી.
પછી તો મા પાસે કાંઈ નહોતું, સિટીમાં મોકલે એવું, શહેરમાં એને દીકરાને મોકલે એવું. પછી હરવે હરવે એ બંધ થઈ ગયું બધું. અને આપણી દેશી ભાષામાં કહી તો હાવ લુખો થઈ ગયો. પછી ઓલી બાઈએ જે કન્યા હતી ને એને એમ થયું કે આ તો લુખો થઈ ગયો, મારા કઈ કામનો નથી, પણ આનાથી કેડો મારે મેલાવો કેમ? એટલે એક કામ કરું. એક દી એને બોલાયો કે તું મને ખરેખર પ્રેમ કરશો? તો બહુ જ પ્રેમ કરું છું. જો તું મને ખરેખરો પ્રેમ કરતો હોય ને તો હું જે માંગુ એ તું આપીશ. કે તું જે માંગ ને એ તને આપીશ. ત્યારે બાઈ એમ બોલે છે શહેરમાં રહેવાવાળી કે મારે બીજું કાંઈ જોતું નથી, જો ખરેખરો તું મને પ્રેમ કરતો હોય ને તો મને તારી માનું કાળજું લઈ આવીને દે. કાળજું એટલે દિલ, હૃદય. અને ભાઈ ઉપડ્યો. પ્રેમમાં આંધળો બનેલો માણસ હતો. ગામડે આવ્યો અને બે ત્રણ વર્ષ થઈ ગયા હતા, દીકરાનું મોઢું નહોતું જોયું. એ જનેતાએ દીકરાને સામે જોયો, માં, એ માં, હું આવી ગયો. અને ત્યાં તો માની આંખમાંથી હરખની હેલિયું મંડી છૂટવા. આવી ગયો બાપ, આમાં હું આવી ગયો. પછી તો માએ એને જમાડ્યો, રાત્રે એનો ખાટલો પાથરી દીધો અને હુવારી દીધો. બાજુમાં ઝૂંપડું, એમાં માં હુઈ ગઈ. પણ ઓલાને તો નીંદર છે નહીં આવે. આખું ગામ હુઈ ગયું અને મધરાત થઈ બરોબર. અને ભાઈ સરી લઈને ઉઠ્યો. એની જનેતા હુતી હતી, એનું પેટ ચીરી એમાંથી કાળજું કાઢી અને એને એમ થયું કે મને કોઈ ગામડાનું કોઈ માણસ જોઈ ના જાય. એ ઉતાવળે ઉતાવળે ભાગવા જાતો તો ત્યાં ગામડા ગામમાં આપણે ખડકી હોય અને ખડકીમાં ઉંબરા હોય, સિટીમાં ન હોય. એ ઉંબરાની ઠઈ લાગી અને પડ્યો અને હાથમાંથી માનું કાળજું છટકી ગયું. અને કાળજામાંથી અવાજ આવ્યો તો ખમા, મારા દીકરાને લાગ્યું તો નથી ને. પણ આ તો પ્રેમમાં આંધળો બનેલો માણસ એ જાય છે અને ઓલી બાઈને જાય અને કાળજું બતાડે કે મારી માનું કાળજું લઈ આવ્યો છું. ત્યારે એ શહેરમાં રહેવાવાળી બાઈ એમ બોલી હતી કે ભલા માણા, જે જનેતાએ તને નવ નવ મહિના એના હૃદય ઉદરમાં રાખ્યો હોય, તને મોટો કરી તને ભણાવી ગણાવી તારા બધા મોજ શોખ પૂરા કર્યા હોય, એ તારી જનેતાનો તું નથી થયો તો મારો શું થવાનો હતો? સાહેબ, આ પ્રેમ નથી. હે, મર્યા પછી સાહેબ ભૂત થઈ અને જે આવે છે, તમે સોરઠની ધરતીના જે ઇતિહાસ વાંચ્યા હોય એમાં વીર માંગડાવાળો અને વાણિયાની દીકરી પદ્માવતી સાહેબ, એ પ્રસંગ બધા જાણો છો, પણ ટૂંકમાં કહી દઉં પછી આપણે હિંચ રમવાની છે. એટલે એ માંગડા વાળો જ્યારે ગાયોની વારે ચડે છે ને પદ્માને કહેતો જાય છે, પદ્મા જોજે આ ચોપાટ છે ને એને હંકેલી ન લેતી, હું હમણાં ગાયોનું વારીને આવું છું, આ દાવ આપણે પૂરો કરશું. ટૂંકમાં કહું એ જાય છે, યુદ્ધ થાય છે, એમાં એ કામ આવી જાય છે અને મેલના ઝરૂખે ઊભી ઊભી વાણિયાની દીકરી એની વાટ જોતી હોય અને સામેથી પચાસેક માણસનું ટોળું આવતું દેખાય છે. ગામડા ગામમાં પેલા જે બાપા આપણા વડીલો આ પાઘડીયું વારતા ને, એમાં ગામમાં કોઈક મરણ થઈ ગયું હોય ને તો પાઘડીનો એક એક આંટો છોડી નાખતા અને આમ ગળામાં રાખી દેતા. એ ચિત્ર પદ્મા જુએ છે કે પાઘડિયું પચાસ, એમાં આટાડી એકે નહીં, ઈ ઘોડો પણ નહીં એનો અસવાર, હું તો મીટે ન ભાડું મારો માંગડો, આમાં મારો માંગડો દેખાતો નથી. અને તેથી એના મામા એમ કે છે કે પદ્મા તારો પ્રીતમ ઈ તો હિરણની હદમાં રહ્યો, પણ જાજા કરીને ભણજો જુહાર, છેલ્લે મરતા બોલ્યો તો માંગડો. અને સાહેબ એ તો ગાયોની વારે ચડ્યો તો ક્ષત્રિય હતો, મુક્તિ તો એની મુઠ્ઠીમાં હતી, છતાંય માંગડા વારે મોક્ષનું માંગ્યો, એને ભૂત થવાનો ભાવ. હૈયામાં પ્રેમ હઠીલા એ તો કોક આડ હંફાવે. પ્રેમની વાતો એ તો પ્રેમીઓ જાણે અને જાણે જગતનો તાત. આ ઈ પ્રેમની વાતો છે બધી. અને અટાણે હું તમે જે સમજી છે એ તો બધું અલગ છે. એટલે ખેર સમય મળે ફરી વાતો કરશો. અમારા બધા એ સાજિંદા મિત્રો ચા પી લીધી હોય તો આપણે રાસ જે ઈંચ લેવાની છે એની શરૂઆત કરી દઈ, નકર મારું પછી બોલવાનું ચાલુ થાય બંધ નહીં થાય, પાછું દખી છે. જય હો, જય હો.